તેનાલી રામ અને સ્વર્ગની શોધ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. તે લાંબા સમય પહેલા થયું હતું. વિજયનગર નામનું રાજ્ય હતું. ત્યાંના રાજા કૃષ્ણદેવ રાય હતા. તેઓ હંમેશા પોતાના લોકો અને રાજ્યના સુખ અને શાંતિ માટે કામ કરતા રહ્યા. તેમના રાજ્યમાં તેનાલીરામ નામનો એક કવિ પણ હતો, જે ખૂબ જ ચતુર અને બુદ્ધિશાળી હતો. આ કારણથી રાજા તેમની સલાહ વગર કોઈ કામ નહોતા કરતા. આ વાતથી રાજ્યના તમામ દરબારીઓ ચીડાઈ ગયા અને તેઓ તેનાલીરામને અપમાનિત કરવાની તક શોધતા રહ્યા. એક દિવસ રાજાએ તમામ મંત્રીઓ અને દરબારીઓને રાજ્યસભામાં હાજર રહેવા કહ્યું. તેણે દરેકને સંદેશો મોકલ્યો કે તેને એક પ્રશ્નનો જવાબ જોઈએ છે, જેનો જવાબ તે જાણવા માટે ખૂબ જ ઉત્સુક હતો. રાજાના સંદેશ પર બીજા દિવસે બધા દરબારીઓ અને મંત્રીઓ રાજ્યસભામાં હાજર થયા. રાજા કયા પ્રશ્નનો જવાબ જાણવા માંગે છે તે જાણવા માટે દરેક જણ ઉત્સુક હતા. પછી રાજાએ રાજ્યસભામાં તમામ લોકોનું સ્વાગત કર્યું અને કહ્યું, બાળપણમાં મેં એક એવી જગ્યાનું નામ સાંભળ્યું હતું, જે વિશ્વની સૌથી સુંદર ગણાય છે. તે સ્વર્ગ છે. મારે એ જગ્યા જોવી છે. શું તમારામાંથી કોઈને ખબર છે કે સ્વર્ગ ક્યાં છે? રાજાની આ વાત સાંભળીને બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને એકબીજામાં વાત કરવા લાગ્યા કે રાજાને કેવી રીતે કહેવું કે સ્વર્ગ નામની કોઈ જગ્યા નથી. આવી સ્થિતિમાં બધાએ તેનાલી રામને નીચું જોવા માટે આગળ કર્યા અને કહ્યું કે મહારાજ, તેનાલી જ સ્વર્ગનો માર્ગ જાણી શકે છે. તમે તેને પૂછો. બધાનો એક જ જવાબ સાંભળીને રાજાએ તેનાલીને પૂછ્યું, કેમ તેનાલી રામ, તને ખબર છે કે સ્વર્ગ ક્યાં છે? તેનાલીરામે કહ્યું, હા મહારાજ, મને ખબર છે કે સ્વર્ગ ક્યાં છે, પણ તમને ત્યાં લઈ જવા માટે મારે 2 મહિનાનો સમય અને 10,000 સોનાના સિક્કાની જરૂર પડશે. તેનાલી રામની વાત સાંભળીને રાજા સંમત થાય છે. તે કહે છે, તેનાલી, હું તને સમય અને સોનાના સિક્કા બંને આપું છું, પણ 2 મહિના પૂરા થયા પછી તારે મને સ્વર્ગમાં લઈ જવો પડશે. જો આવું ન થાય તો તમને સજા કરવામાં આવશે. રાજાની આ વાત સાંભળીને બધા દરબારીઓ મનમાં હસ્યા અને વિચારવા લાગ્યા કે સ્વર્ગ તો હોવું જ જોઈએ. આવી સ્થિતિમાં તેનાલીરામને સજા ભોગવવી પડશે, પરંતુ તેનાલીરામના ચહેરા પર સહેજ પણ કરચલીઓ નહોતી. તેણે રાજા પાસેથી 10,000 સોનાના સિક્કા લીધા અને ત્યાંથી નીકળી ગયો. ધીમે ધીમે સમય વીતતો ગયો અને 2 મહિના વીતી ગયા, પણ તેનાલી રામનો કોઈ પત્તો નહોતો. શાહી દરબારમાં એવી ચર્ચા હતી કે તેનાલી 10,000 સોનાના સિક્કા લઈને ભાગી ગઈ હતી. જ્યારે આ વાત રાજાના કાન સુધી પહોંચી તો તે તેનાલી રામ પર ખૂબ ગુસ્સે થયો.
તેણે તેના સૈનિકોને આદેશ આપ્યો કે તેનાલીને શોધી કાઢો અને તેને કોઈપણ ભોગે પરત લાવો. સૈનિકો તેનાલી રામની શોધમાં નીકળી રહ્યા હતા ત્યારે તેનાલી પોતે શાહી દરબારમાં હાજર થઈ. રાજાએ ગુસ્સામાં પૂછ્યું, આટલા દિવસોથી ક્યાં હતા? તેનાલીરામે કહ્યું, મહારાજ, હું સ્વર્ગની શોધમાં નીકળ્યો હતો. રાજાએ કહ્યું, તને સ્વર્ગ મળ્યું છે? તેનાલીએ કહ્યું, હા મહારાજ, મને સ્વર્ગ મળી ગયું છે. હું તમને કાલે ત્યાં લઈ જઈશ. તેનાલીના આ શબ્દો સાંભળીને રાજાનો ગુસ્સો શમી ગયો. બીજા દિવસે રાજા બધા દરબારીઓ સાથે તેનાલી સાથે સ્વર્ગ જોવા માટે નીકળ્યા. તેનાલી રામ તેમને દૂર જંગલોમાં લઈ ગયા અને ત્યાં થોડો સમય આરામ કર્યા પછી આગળ મુસાફરી કરવાનું કહ્યું. ચાલતા ચાલતા દરેક જણ સંપૂર્ણપણે થાકી ગયા હતા, તેથી રાજા સહિત બધાએ તેનાલીની સલાહ સ્વીકારી. તે જંગલ ખૂબ જ સુંદર અને મનમોહક હતું. ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો. ચારે બાજુ લીલાછમ વૃક્ષો હતા, જે રંગબેરંગી ફૂલો અને ફળોથી લદાયેલા હતા. રાજાએ થોડો સમય ત્યાં આરામ કર્યો અને સમજાયું કે જે પ્રકારનું વાતાવરણ તે સ્વર્ગમાં ઈચ્છે છે તે જ વાતાવરણ તે આ જંગલમાં અનુભવી રહ્યો હતો. પરંતુ એક મંત્રીએ રાજાને સ્વર્ગમાં જવાની યાદ અપાવી. સ્વર્ગમાં જવાની વાત યાદ આવતાં જ રાજાએ તેનાલી રામને તેની સાથે આવવા કહ્યું. તેનાલીએ કહ્યું, મહારાજ, આગળ વધતા પહેલા મારે તમને કંઈક કહેવું છે. રાજાએ કહ્યું, તેનાલીને કહો કે તું શું કહેવા માંગે છે? તેનાલીએ કહ્યું, મહારાજ, આ જગ્યા તમને બિલકુલ સરખી નથી લાગતી, જેમ તમે સ્વર્ગનો અનુભવ કરી રહ્યા હતા. રાજાએ કહ્યું, હા, એમાં કોઈ શંકા નથી કે અહીંનું વાતાવરણ ખૂબ જ શાંતિપૂર્ણ અને મનને આનંદદાયક છે, જેમ મેં સ્વર્ગ વિશે વિચાર્યું હતું. રાજાના આ શબ્દો સાંભળીને તેનાલીએ કહ્યું કે મહારાજ, જ્યારે ભગવાને પૃથ્વી પર એવી જગ્યા બનાવી છે જે તમને સ્વર્ગ જેવી લાગે છે, તો પછી તમે તે સ્વર્ગની શા માટે ઈચ્છા કરો છો, જેનું વાસ્તવમાં અસ્તિત્વ નથી? રાજા તેનાલીની વાત સમજે છે. રાજા કહે, તેનાલી, તું બિલકુલ સાચી છે, પણ મેં તને જે સોનાના સિક્કા આપ્યા તેનું શું? તેનાલીરામે કહ્યું, મહારાજ, એ સિક્કાઓથી મેં અહીં હાજર તમામ વૃક્ષો અને છોડ માટે ખાતર વગેરે ખરીદ્યું છે, જેથી તમે જે સ્વર્ગનું રાજ્ય છોડીને આટલા દૂર આવ્યા છો, તેને તમારા પોતાનામાં સ્થાન આપી શકાય. સામ્રાજ્ય. તેનાલીની આ વાત સાંભળીને રાજા ખુશ થઈ જાય છે અને રાજ્યમાં પાછો ફરે છે અને તેનાલી રામને તેની બુદ્ધિમત્તા માટે ઇનામ આપે છે. વાર્તામાંથી બોધ. તેનાલી રામની વાર્તા અને સ્વર્ગની શોધ આપણને શીખવે છે કે જો આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ કરીએ તો કોઈ પણ કાર્ય અશક્ય નથી. તમારે ફક્ત યોગ્ય દિશામાં વિચારવાની જરૂર છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.